તો દોસ્તો, સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતના એકસો ને બ્યાસી તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. તો બાવીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો. તો સુરતના કામરેજમાં બે કલાકમાં સવા ઇંચ ધોધમાર વરસાદ રહ્યો. તો બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના દક્ષિણ ભાગના વિવિધ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો હાલ ગુજરાતના દક્ષિણ ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. તો આજે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યારે રાજ્યના મધ્ય ગુજરાત સિવાય અન્ય ભાગોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતની જીતથી ગુજરાતમાં દિવાળી જેવો માહોલ. મોડી રાત્રે લોકો તિરંગા લઈ રસ્તા પર ઉતર્યા, તો ફટાકડા ફોડી ઉજવણી કરી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. તો તેમણે કહ્યું કે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં થશે મુસલધાર વરસાદ. રાજ્યમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં કેટલીક નદી પૂરની સ્થિતિ સર્જાવાની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગૃહિણીનું બજેટ ખોરવાયું, સરેરાશ રૂપિયા ત્રીસનો થયો વધારો. તો સિંગતેલના ડબ્બામાં પચીસો ત્રીસથી વધીને પચીસો સાઠ રૂપિયાની આસપાસ નોંધાયા, જ્યારે કપાસિયા તેલના ડબ્બામાં એક હજાર છસો ને સાઠ રૂપિયાથી લઈને એક હજાર છસો ને નેવુંની આસપાસ નોંધાયા, જ્યારે પામ તેલના ઓઇલના ડબ્બાના ભાવ એક હજાર છસો ને સાઠ રૂપિયાથી લઈને એક હજાર છસો ને નેવું રૂપિયા આસપાસ નોંધાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની ધીમી શરૂઆત બાદ હવે મેઘરાજા તોફાની બેટિંગ શરૂ કરી છે. તો રાજ્યમાં કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે હવામાનના જાણકાર અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને ચોંકાવનારી આગાહી કરી છે. તો અંબાલાલ પટેલની આગાહી મુજબ એક જુલાઈ બાદ અમદાવાદ અને ઉત્તર મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શિક્ષકોની ભરતી સંદર્ભે મુખ્યમંત્રીએ શિક્ષણ મંત્રી સાથે કરી મહત્વની બેઠક. તો પ્રાથમિક શાળામાં ભરતીના નિયમ સંદર્ભે ચર્ચા. તો આખરીકરણ બાદ નિયમનું નોટિફિકેશન થશે પ્રસિદ્ધ. તો ભરતી સંદર્ભે નવા નિયમો જાહેર થતાં માર્ગ મોકળો થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો આજે ત્રીસ જૂનના રોજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મધ્યમથી ગાજવીજ વરસાદ રહેશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં થયો જોરદાર ઘટાડો. તો પાંચ દિવસમાં શાકભાજીના ભાવ ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો જોવા મળ્યો. તો વરસાદી માહોલ સાથે શાકભાજીના ભાવ ઉતરતા ગ્રાહકોને મળી રાહત. તો બીજી બાજુ શાકભાજી વેચનાર એકમથી ભાવ ઘટતા મુશ્કેલીમાં મુકાયા. તો શાકભાજીના માર્કેટમાં જથ્થો વધતા વિક્રેતાના ભાવમાં ઘટાડવાની ફરજ પડી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારનો મોટો નિર્ણય. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. તો મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટરે પાંચ હજાર રૂપિયાનું બોનસ આપશે. તો દૂધ ઉત્પાદકો ખેડૂતોને પ્રતિ લીટરે પાંચ રૂપિયાની સબસિડી મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ત્રીસ જૂનથી એક જુલાઈ સુધી વડોદરાના મોટા ભાગના વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. તો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. તો અમદાવાદના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ રહેવાની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ રહેવાની શક્યતા રહેલી છે. તો રાજ્યમાં હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના દક્ષિણ ભાગના વિવિધ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો હાલ ગુજરાતમાં દક્ષિણ ભાગોમાં cyclonic સર્ક્યુલેશન થયું છે. તો આજે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો રાજ્યના મધ્ય ગુજરાત સિવાય અન્ય ભાગોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો હવામાન વિભાગે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો રાજ્યના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના અલગ અલગ જિલ્લામાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, દાહોદ, ભરૂચ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર સહિત અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. તો આજે સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ. તો બનાસકાંઠા, સાબરકાંઠા અને વડોદરામાં ભારે વરસાદની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં વિધિવત રીતે આગમન તો થયા બાદ મેઘરાજા ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો તરફ તોફાની બેટિંગ કરી રહ્યા હતા, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં સામાન્યથી હળવા વરસાદના ઝાપટા પડતા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે છેલ્લા બે કલાકમાં એક્યાસી તાલુકામાં મેઘમહેર જોવા મળી. તો રાપરમાં સવા ઇંચ, જ્યારે નવસારીમાં એક ઇંચ વરસાદ ખાબક્યો. તો બોટાદ જિલ્લામાં બે ઇંચ વરસાદ જોવા મળ્યો, જે રાજ્યનો સૌથી વધુ વરસાદ જોવા મળ્યો.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ઓગણત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ. તો સુરતના પલસાણામાં સૌથી વધુ સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજે વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં ભારે મેઘખાંગા થાય તેવી આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં આજે ભારે વરસાદ થાય તેવી આગાહી છે. તો ગુજરાતમાં વરસાદને લઈને એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લામાં ચોમાસું વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આજે દસ જિલ્લામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ અમરેલીના સાવરકુંડલામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. તો આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ત્રીસ જૂનથી પહેલી જુલાઈ વચ્ચે મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ભાદર ગામમાં સરકારી અનાજનો જથ્થો બારોબાર વેચવાનો કૌભાંડ ઝડપાયો. તો મામલતદાર સહિતની ટીમો દરોડા પાડતા દોડધામ. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. તો અરબી સમુદ્ર અને ઓડિશાથી આવતો ભેજ cyclonic સર્ક્યુલેશન એક થતાં અતિભારે વરસાદ પડવાની શક્યતા. તો આજે સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ત્રીસ જૂન બાદ સમગ્ર ગુજરાતમાં મેઘમહેર જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વીજળી બિલ માફ. તો મહિલાને દર મહિને એક હજાર પાંચસો રૂપિયા મળશે. સરકારે ખોલ્યો ખજાનો. દેશના ખેડૂતોને મહિલાને રીઝવવા તેમજ સામાન્ય નાગરિકને ફાયદા માટે વિવિધ યોજના બજેટમાં રજૂ કરાઈ છે. તો ખેડૂતોને વીજ બિલ માફ કરવા ઉપરાંત મહિલાઓને દર મહિને તેમના એકાઉન્ટમાં એક હજાર પાંચસો રૂપિયા મળશે. તો આ સાથે પેટ્રોલના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સ્થાનિક બુલિયન માર્કેટમાં આજે સતત ચોથા દિવસે સોનાના વેપાર દબાણ જોવા મળી રહ્યું છે. તો દેશના મોટાભાગના બજારમાં જે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આ ઘટાડાના કારણે ચેન્નઈ સિવાયના બુલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ સોનું બોતેર હજારની સપાટીથી સરકી ગયું છે. તો એકોતેર હજાર આઠસો સિત્તેર રૂપિયાથી લઈને એકોતેર હજાર સાતસો ને વીસ રૂપિયા દસ ગ્રામની રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં ચોમાસાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, પરંતુ અમદાવાદ સહિત અનેક વિસ્તાર એવા છે કે જ્યાં લોકો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે. તો આ વચ્ચે ઝરમર વરસાદ આવ્યો છે. તો કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થયો છે. તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને સાત તાલુકામાં વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બૌદ્ધ ધર્મના વાંધા બાદ ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ બારના સમાજશાસ્ત્રના પાઠ્યપુસ્તકમાં બૌદ્ધ ધર્મ પરના ફકરા પર કર્યા સુધારા.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશની રાજધાની દિલ્હીમાં પહેલા વરસાદે જ રાજધાનીની હાલત ખરાબ કરી દીધી છે. તો શુક્રવારે સવારે પાંચ વાગ્યાથી ભારે વરસાદ પડ્યો, જે લગભગ બે કલાક સુધી ચાલ્યો હતો, જેના કારણે દિલ્હીના રસ્તા તળાવ જેવા દેખાતા જોવા મળ્યા. તો પહેલા વરસાદે ડ્રેનેજ સિસ્ટમ ખોલી પાડી. તો હવે આઈએમડીએ આ અંગે પોતાના આંકડા જાહેર કર્યા છે. તો આઈએમડીએ જણાવ્યું કે વરસાદે અઠ્યાસી વર્ષનો રેકોર્ડ તોડ્યો છે.